વિગતવાર જોઈશું, વાત કરીશું મહત્વના સમાચાર વિશે. ઉત્તર પ્રદેશમાં અચાનક સંભલ જિલ્લો ચર્ચામાં આવી ગયો છે, કારણ કે દેશમાં મસ્જિદ મંદિરના નામે વધુ એક વિવાદ સંભલ જિલ્લામાં શરૂ થયો છે. સંભલ જિલ્લામાં આવેલી જામા મસ્જિદને કેટલાક લોકો દ્વારા મસ્જિદની જગ્યાએ પ્રાચીન શ્રી હરિહર મંદિર હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેને લઈને જિલ્લાની સિવિલ કોર્ટે ઓગણીસ નવેમ્બરે સર્વે કરાવવાનો આદેશ આપ્યો હતો, જે બાદ આજે સર્વેની કામગીરી કરવામાં આવી હતી. તો શુક્રવારનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો નમાજ પઢવા મંદિરે આવ્યા હતા, મસ્જિદે પહોંચ્યા. જો કે પોલીસ અને મસ્જિદ કમિટી ઉપરાંત સ્થાનિક લોકો સાથે વાતચીત કરીને મસ્જિદે વધુ લોકોને ન આવવાની વિનંતી કરવામાં આવી હતી, જેને સ્થાનિક લોકોએ માન્ય રાખી અને પોલીસ પ્રશાસને સહકાર આપ્યો. પરંતુ અફવાના કારણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કેટલાક લોકો દ્વારા શાહી જામા મસ્જિદની જગ્યાએ મંદિર હોવાના દાવા સાથે અરજી કરવામાં આવી હતી, જેને લઈને સંભલ જિલ્લાની સિવિલ કોર્ટે સર્વે કરવાના આદેશ આપ્યા હતા. કોર્ટે કમિશનરની રચના કરી સર્વેના આદેશ આપ્યા હતા, જે બાદ મોટી સંખ્યામાં મસ્જિદ આસપાસ પોલીસ બળ તૈનાત કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લાની જામા મસ્જિદને લઈને સર્વેની કામગીરી કરવામાં આવ્યું હતું, કારણ કે લોકો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે આ સ્થળ પર શ્રી હરિહર મંદિર આવેલું હતું, જેને લઈને સર્વેનો આદેશ કરવામાં આવ્યો છે. આ મસ્જિદની જગ્યાએ શ્રી હરિહર મંદિર હોવાનો દાવો થયો. જામા મસ્જિદને લઈને કોર્ટમાં આ અંગેની અરજી પણ દાખલ કરવામાં આવી, જેને લઈને જિલ્લાની સિવિલ કોર્ટે ઓગણીસ નવેમ્બરે સર્વે કરાવવાનો આદેશ આપ્યો હતો. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. શુક્રવારનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો મસ્જિદમાં નમાઝ પઢવા માટે આવ્યા હતા. પોલીસ અને મસ્જિદ કમિટી ઉપરાંત સ્થાનિક લોકો સાથે વાતચીત કરી મસ્જિદ વધુ લોકોને ન આવવાની વિનંતી પણ કરવામાં આવી હતી. તેને સ્થાનિક લોકોએ માન્યતા આપી હતી, માન્ય રાખી હતી અને પોલીસ પ્રશાસને સહકાર પણ આપ્યો હતો.
जनपद संभल में जामा मस्जिद पर कुछ दिन पूर्व सर्वे हुआ था कोर्ट के आदेश के अनुसार। उसके बाद में थोड़ी सी कसीदगी बढ़ गई है। उसी कसीदगी को ध्यान में रखते हुए आ, करीबन तीन दर्जन लोगों का एक सौ सात सोलह जो कि एक सौ छब्बीस एक सौ पैंतीस बी एन एस की कार्रवाई है वो भी की गई है, जिनको भारी मुचलके से पाबंद करवाया गया है। उसके साथ साथ फुट पेट्रोलिंग जिसमें पी ए सी, आर ए एफ और जनपद के विभिन्न थानों की पुलिस के माध्यम से फुट पेट्रोलिंग की गई है और सभी लोगों को एक सुरक्षित माहौल का एहसास कराया गया है। उसके साथ साथ विभिन्न स्टेक होल्डर्स हैं, उनके साथ मीटिंग्स भी की गई हैं और उन सबसे आग्रह किया गया है कि अपनी अपनी जो जुमे की नमाज है वो अपनी क्षेत्र की मस्जिदों में ही पढ़ें। उसके साथ साथ जामा मस्जिद की जो मोहल्ला कमेटी है उनके साथ भी मीटिंग की गई है।